સુરતથી સમાચાર મળી રહ્યા છે. સુરતમાં વરસાદ રોકાયો, પણ અનેક વિસ્તારો જળમગ્ન છે. સુરતમાં વરસાદના વિરામ છતાં વરસાદી પાણી નથી ઓસરી રહ્યા. ઉધના દરવાજા, પાલનપુર પાટિયા વિસ્તારમાં હજુ પણ પાણીનો ભરાવો થઈ રહ્યો છે. વરસાદના વિરામ પછી પણ પાણી ઓસરવાના દાવાની પોલ ખુલી ગઈ. વરસાદી પાણી ન ઓસરતા લોકોને હાલાકી પડી રહી છે. સવારના સમયે અનેક સ્કૂલ વેન પાણીમાં ફસાઈ ગઈ. વહેલી સવારે નોકરી ધંધાર્થે જતા લોકો પરેશાન થયા. વરસાદના વિરામ પછી પણ હજી કેમ પાણી નથી ઓસરી રહ્યા? પ્રી મોન્સૂનની કામગીરીના દાવા મહાનગરપાલિકાએ કર્યા તો ખરા, પણ હવે શાસકોએ જવાબ આપવો પડશે. ક્યારે સુરતની જનતાને વરસાદી પાણીમાંથી મુક્તિ મળશે અને ક્યારે સુરતની જનતાને આ ખાડીપુરથી મુક્તિ મળશે? વર્ષોથી પેઢીઓની પેઢી જ્યારે જ્યારે પણ વરસાદ પડે ત્યારે ખાડીપુરની સમસ્યાનો સામનો કરી રહી છે. ક્યારે ખાડીપુરથી એ સમસ્યાનો અંત મહાનગરપાલિકા લાવી શકશે?